સ્વચ્છ કચ્છ બનાવવા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. ભુજમાં લોકસભા પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા આજથી હાથ ધરાયું સ્વચ્છતા અભિયાન. ભુજના એવા વિસ્તારો જ્યાં સફાઈ થતી નથી તેવા વિસ્તારોમાં કચ્છ લોકસભા પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ પરિવાર દ્વારા સફાઈ હાથ ધરવામાં આવશે. છ વિધાનસભા વિસ્તારોમાં પણ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. ભુજ નગરપાલિકાના જ્યાં જ્યાં જરૂરત પડશે ત્યાં સાથે રખાશે. નગરપાલિકાના દરેક વોર્ડમાં નગરસેવકો દ્વારા ખાસ ધ્યાન આપી સફાઈ હાથ ધરવામાં આવશે. તેમજ તાલુકા પંચાયતોના પ્રતિનિધિઓ દ્વારા પણ જે તે પોતાના વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાય તેવી અપીલ પણ કરવામાં આવી છે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી અને એમના વિચારોથી આખા દેશની અંદર સ્વચ્છતા અભિયાનનું કાર્ય ચાલી રહ્યું છે. કચ્છની અંદર પણ મોટા પ્રમાણમાં સ્વચ્છતાનું અભિયાન હાથ ધરાય, જેના અંતર્ગત આજે મારી સંસ્થા અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટના માધ્યમથી આજે સમગ્ર કચ્છની અંદર આવનાર સમયની અંદર એક મહિનોથી વધારે સમય સ્વચ્છતાના કાર્યક્રમો કરશું અને વિશેષ રૂપે છ છ વિધાનસભાની અંદર એક એક મોટી ટીમ લાગશે, જેસીબી, બે ટ્રેક્ટર, સફાઈના સૌ માણસો, અલગ અલગ અમે એજન્સીઓ રાખી કરીને આ કામ સંસ્થાના માધ્યમથી કરશું અને સ્વચ્છ કચ્છ કેમ બને એ તરફ આગળ વધશું. સૌપ્રથમ નાના મોટા શહેરો, ત્યારબાદ મોટા મોટા ગામડાઓ અને જ્યાં વર્ષોથી એવી જગ્યા હોય કે એક જ જગ્યાએ ગંદકી હોય, એ ગંદકીનો નિકાલ કરી એક જગ્યાએ ખાડો ખોદી કરી અને એમાં કચરાને દબાવી કરી આ પ્રકારે એનો નિકાલ થાય એવું પણ કરશું. ઉપરાંત જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં વૃક્ષારોપણના કાર્યક્રમ પણ સાથે સાથે કરશું. મોટા પ્રમાણમાં આ કાર્યક્રમ કચ્છની અંદર થઈ રહ્યો છે ત્યારે તમારા માધ્યમથી હું વિનંતી કરું છું, સૌ લોકો આપણે જોડાઈએ અને જ્યાં સ્વચ્છતા થઈ જાય ત્યાં કચરો ન ફેંકીએ એની પણ કાળજી રાખીએ. ક્યાંક જરૂર પડશે તો તંત્રનું પણ, નગરપાલિકાઓનું પણ અમે ધ્યાન દોરશું. પણ અમે નક્કી કર્યું છે કે આખા કચ્છની અંદર નાના મોટા પાયે કયા પ્રકારે થઈ શકે સ્વચ્છતાનું કામ ખૂબ ઝડપ રીતે અને ખૂબ જ સાધન સામગ્રી સાથે થઈ શકે એ પ્રકારનું કાર્ય આજથી અમે શરૂઆત કરી છે અને એક મહિનાથી વધારે સમય ચાલશે.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.